એટલે એવી રીતે આ ધંધુકારી હતો એ તો નાનપણથી જ એટલો હેરાન પરેશાન કરે, પોતાના માતા પિતાને એટલા રંજાડે, ગામના છોકરાઓ છે એમને હેરાન પરેશાન કરે, વિદ્યાભ્યાસમાં મૂક્યો પણ વિદ્યાભ્યાસ કરે નહીં, બહુ હેરાન પરેશાન થઈ જાય છે. એટલે આ બધી તકલીફ જે છે એ જોઈ અને જે કહેવાય એના પિતાથી રહેવાયું નહીં. આમ સંસ્કારનું કામ પેલું માતાનું બી હોય ને પિતાનું પણ હોય છે. તરુણ અવસ્થાએ બાળક પહોંચે જો એની સામું ધ્યાન આપવામાં ના આવે તો એમાં જે બાળક બગડતું હોય છે એમાં માતાનો દોષ હોતો નથી, એ તો પછી પિતાનો જ દોષ હોય. પિતાને પણ પોતાના સંતાન પ્રત્યે એટલું ધ્યાન આપવું પડે. જો એ પ્રમાણે ધ્યાન ના આપે તો પછી ભવિષ્યમાં એની મુશ્કેલીઓ મોટી થતી હોય છે. કારણ કે તરુણ અવસ્થાની અંદર બાળક સૌથી વધારેમાં વધારે ઘરની બહાર રહેતું હોય છે. વિદ્યાભ્યાસમાં તમે મૂક્યું પછી એના મિત્ર સંગત હા ના બધું બહુ જોવું પડતું હોય છે. એમાં ધંધુકારી જે હોય છે એને એવો સંગ થઈ ગયો હોય છે કે એ સંગના કારણે મોટો થાય છે, પણ એ એવી અવળી લાઈને ચડી ગયો હોય છે કે ના પૂછો વાત. અને જે આ ગોકર્ણજી હોય છે એ ગોકર્ણજી ખૂબ સારી રીતે વિદ્યાભ્યાસ પ્રાપ્ત કરે છે, ગુરુકુલમાં જાય છે, ગુરુકુલમાં ભણી ગણી અને આચાર્ય બની અને પાછા આવે છે. અને આ બાજુ ધંધુકારી બધા મિત્રોના સંગે એવો ચડી ગયો કે ન કરવાના કાર્યો બધા કરતો. એક દિવસ ગામમાંથી ઘણી બધી ફરિયાદો લઈ અને ગામવાસીઓ આવ્યા હોય છે. એટલે ગોર મહારાજને ખબર પડી એટલે એમને કહ્યું કે હમણાં ધંધુકારી આવે તો હું એમને કહીશ. એટલે બધા ગામવાસીઓ ગયા અને પછી ધંધુકારી આવ્યો. એટલે ન કહેવાના શબ્દો જ્યારે ધંધુકારીને સંભળાવવામાં આવે છે ત્યારે આ ધંધુકારી પોતાના પિતાને ન કહેવાના વાક્યોને એવું એવું બોલે છે એના પિતાને બહુ દુઃખ થાય છે. એટલે બહુ દુઃખ થાય છે એટલે આમ જીવન પ્રત્યેનો મોહ ઉઠી ગયો, એટલું બધું દુઃખ થાય છે. પછી ગોકર્ણજી છે એમને સાંજે મળે છે. ગોકર્ણજીને કીધું કે બેટા, તું તારો ભાઈ આટલો બધા હેરાન પરેશાન કરે છે, બધી રાડ ફરિયાદો લઈને આવે છે, કંઈક સમજાય તો ખરો. ત્યારે પોતાના પિતાને ગોકર્ણજી કહે છે કે પપ્પા, અત્યારની ભાષામાં પપ્પા, પહેલાં તો પિતાજી જ કહેતા આપણે, કે પિતાજી તમે આ ક્યાં પુત્રની મોહ માયામાં હા ના બધું તમે ફસાયેલા રહો છો? કોણ કોનો પુત્ર, કોણ કોના પિતા, તમે પોતે આત્મજ્ઞાની છો. જરા આત્મ સામું તમે દ્રષ્ટિ કરીને તો જુઓ. તમને તમારો પુત્ર જે આટલું હેરાન પરેશાન દુઃખ આપી રહ્યો છે તો એ તમને ભગવાનનું નામ લેવાનું, સ્મરણ કરવાનું તમને યાદ નથી આવતું?
આવીને આવી વેદનાઓ વેઠીને તો આખી જિંદગી તમારી પૂરી થઈ જશે. પુત્ર જે છે ને એ ત્રણ લેણાથી આવતા હોય છે કે પૂર્વજન્મની અંદર કોઈનું આપણે બહુ લેણું દેણું લઈ લીધું હોય અને હવે હડપ કરી લીધું હોય, પચાવી પાડ્યું હોય, તો આ જન્મમાં પુત્ર થઈને આવે અને બધી ધન સંપત્તિ વૈભવ બધું નષ્ટ કરી નાખે. બીજો જે પુત્ર છે એ કોઈ પૂર્વજન્મમાં એક ગુરુકુલની અંદર ગુરુના હાથ નીચે અભ્યાસ કરતા હોય અને કોઈ સારા સંસ્કારથી તમારું ને એનું મન મળી ગયું હોય તો આ જન્મમાં પુત્ર થઈને આવે, બે ગુરુ ભાઈઓ હોય તો, અને એ આવ્યા પછી એનું કાર્ય કરે, તમે તમારું કાર્ય કરે. એ પુત્ર ના તમને બહુ સુખ આપે, ના બહુ તમને દુઃખ આપે, એ એનું જીવન જીવતો હોય, તમે તમારું જીવન જીવતા હોય. અને જે ત્રીજો પુત્ર છે જેને પૂર્વજન્મમાં તમે કોઈની બહુ સેવા લીધી હોય, ગુરુ હોય અથવા તો તમારા પિતાજી હોય, કે તમે જેની પણ બહુ સેવા કરી હોય, જેની અઢળક તમે સેવા કરી છે, તો એવા વ્યક્તિને ભગવાન પુત્ર બનાવીને આ ઉંમરમાં મોકલે છે કે આ ઉંમરમાં એ તમારો પુત્ર બનીને આવે અને અનેક પ્રકારની સેવાઓ કરે, તમારું નામ ચારે બાજુ યશ કીર્તિ ફેલાવે, વધારે, અને માન અને મોભો તમારો વધારે. આવું બધું કાર્ય જે છે એ પુત્ર કરતા હોય છે. તો આ પુત્રની ગતિ આ પ્રકારે ત્રણ પ્રકારે છે. તો અત્યારે આ તમારે ધંધુકારી જેવો પુત્ર મળ્યો છે, તો પૂર્વજન્મના કોઈ એવા કાર્યો હશે તો એ બધાને લેપાયા વગર તમે તમારો આત્માનું કલ્યાણ કરો. આ બધી મોહમાયા છોડી અને વાનપ્રસ્થાશ્રમ અપનાવી લો. હવે તો સિત્તેર પંચોતેર વર્ષ થયા, હવે લાંબુ જીવીને તમારે કરવું છે એ શું? તો તમે વાનપ્રસ્થાશ્રમ અપનાવો, વનમાં જાઓ, ભાગવતજીના દસમ સ્કંદનો પાઠ કરો અને દસમ સ્કંદનો પાઠ કરીને તમે તમારું જીવન જે છે એ ભગવાનને સમર્પિત કરી દો. એટલે આ ગોકર્ણજીની જે વાત હતી એ તરત જ આત્મદેવના હૃદયમાં ઘા કરી જાય છે. એમને લાગે છે કે ના, મારો પુત્ર કહેશે તો સાચું, પણ એમને એમ થાય છે કે સંત મહાત્માની પ્રસાદી જે ઋષિમુનિની હોય ને એ આ જ હોઈ શકે, ગોકર્ણ જ હોઈ શકે કે જે આટલું જ્ઞાન મને આપે છે. એટલે એને એ દિવસે નિર્ણય કર્યો કે આજે રાત્રે મારી ધર્મપત્ની છે એને જણાવી દઉં અને હવે વાનપ્રસ્થામાં વાનપ્રસ્થાશ્રમ માટે હું નીકળી જાઉં. એટલે રાત્રે મળે છે એટલે પોતાની પત્નીને વાત કરે છે કે ભાઈ હવે મારે સંસારમાં બહુ રહેવું નથી, સંસારની બધી મોહ માયા છોડી અને હવે તો મારે વનમાં જવું છે, એટલે તમારે પણ સાથે આવવું હોય તો મારી સાથે ચાલો, તમને પણ લેતો જઉં. પણ એ ધંધુકારીની માતા જે હોય છે ધાંધુલી, એ તૈયાર થતી નથી. એટલે ગૌર મહારાજે કહ્યું કે હવે જો કાલ સવારે તો હું વાનપ્રસ્થાશ્રમ કરવાનો છું, પણ મારે જતાં જતાં મારે એક વાત જાણવી છે.
કે મેં તને જે પરિપક્વ જે ફળ આપ્યું હતું અને એ ફળની પ્રસાદી મને સંત મહાત્માએ કહ્યું હતું કે આ જે સંતાન આવશે તારું જીવન તારી દેશે, તો મને લાગે છે કે આ ધંધુકારીમાં તો એ ગુણ મને દેખાતા નથી, પણ ગોકર્ણમાં એ ગુણ દેખાય છે. તો સાચું બોલજે, તો એ ફળ તું ખાઈ ગઈ હતી કે આ ગાયને ખવડાવી દીધું હતું? ત્યારે એ ધંધુકારીની માદા જે ધાંધુલી હોય છે બધું સાચે સાચું બોલી જાય છે. એ કહે છે કે મને સંતાન પ્રાપ્તિની કોઈ ઈચ્છા નથી, એટલે એ ફળ મેં ગાયને ખવડાવી દીધેલું, જે આપણે ઉછેરી રહ્યા છીએ એ તો આપણી બહેનના, મારી બહેન છે એનો દીકરો છે, અને આવી રીતે હું બધું લાવી છું. એટલે કપટપૂર્વક જ્યારે સંતાન લાયેલું જાણ્યું ત્યારે આત્મદેવને વધારે દુઃખ થયું. વૈરાગ્ય તો એમના જીવનમાં આવી જ ગયું હતું, પણ જ્યારે પત્નીએ આવું કપટ કર્યું ત્યારે એમને એટલું બધું વૈરાગ્ય આવી ગયું કે જેને મેં આખી જિંદગી જે જોઈએ એ લાવી આપ્યું, ધન સંપત્તિ વૈભવ એની કોઈ મેં કમી રહેવા દીધી નથી, એ સ્ત્રીએ મારી સાથે આટલું મોટું કપટ કર્યું. અને એવું એમને વૈરાગ્ય આવી ગયું કે બીજા દિવસે એ વનમાં ચાલ્યા ગયા અને વનમાં જઈ અને ભાગવતજીનો દસમ સ્કંદ કરી અને પોતાનું નશ્વર દેહ જે છે આ સંસારને સોંપી પોતાનો આત્મા પરમાત્મામાં લીન કરી દીધો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
પોતાના.